અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ સ્થિત જે.બી.મોદી કેન્સર સેન્ટર ખાતે વર્લ્ડ નો ટોબેકો દિન નિમિત્તે લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. વર્લ્ડ નો ટોબેકો દિન નિમિત્તે ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેના ભાગરૂપે જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જે.બી.મોદી કેન્સર સેન્ટર ખાતે એક કલાકથી જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમાકુના સેવનથી કેન્સર થનાર દર્દીઓએ તેમનો અભિપ્રાય આપ્યો હતો. જ્યારે ડોક્ટર તેજસ પંડ્યા, ડોક્ટર દિવ્યેશ પાઠક, ડોક્ટર પ્રિયાંશ જૈન સહિતના તબીબોએ તમાકુથી દૂર રહેવા સહિત જનજાગૃતિ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો વર્લ્ડ નો ટોબેકો દિન નિમિત્તે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા.
દિવ્યેશ પાઠક છું, Chief Cancer Surgeon at Jayaben Cancer Hospital. આજે વર્લ્ડ નો ટોબેકો ડે છે, થર્ટી ફર્સ્ટ મેના દિવસે. તો first of all, say no to Zuba Kesari. આપણે તંબાકુ ખાવાનું જ બંધ કરી દઈએ, જેથી કેન્સર થાય જ નહીં. અગર થાય છે તો આપણી પાસે અહીંયા બધી જ અત્યાધુનિક ફેસિલિટીઝ અવેલેબલ છે, જેના દ્વારા આપણે cancer surgery, chemotherapy, radi even radiation therapy બધું જ કરી શકીએ છીએ. અહીંયા hundreds of successful cancer surgeries થઈ છે, thousands of chemotherapy, hundreds of radiation therapy already થઈ ચૂકી છે. So you can take advantage of it, આટલી સારી ફેસિલિટીનો, અને we can fight this cancer together. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.